ખેડબ્રહ્મામાં જલારામ જયંતિ બસો છવ્વીસમી ધામધૂમથી ઉજવણી કરાઈ. રામ ભક્ત પૂ.જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી કિનારે આવેલ હનુમાન મંદિરે ધામધૂમપૂર્વક ઉજવાઈ. સવારે આઠ કલાકે સુંદર બગીમાં પૂજ્ય જલારામ બાપાની શોભાયાત્રા ભક્તિનગર સ્થિત પ્રજાપતિ અમૃતભાઈ પેન્ટરના ઘરેથી ધામધૂમથી નીકળી, જેમાં મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોએ હાજરી આપી હતી. રસ્તામાં હજારો લોકોએ જલારામ બાપાના દર્શન કર્યા. સવારે દસ કલાકથી સાંજે પાંચ કલાક સુધી આવેલ તમામ ધર્મપ્રેમી લોકોને મહાપ્રસાદમાં બુંદી, ગાંઠિયા, દાળ ભાત અને શાક પીરસા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો.
જલારામ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ અને ખેડબ્રહ્મામાં સત્યાવીસમી જન્મ જયંતિ હનુમાનજી મંદિરના પટાંગણમાં ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા ઉજવાઈ રહી છે, જેમાં ખેડબ્રહ્માની જનતા ઉત્સાહભેર ભાગ લઈ રહી છે અને આ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરેલું છે, જેમાં ખેડબ્રહ્માની આજુબાજુની જનતા લાભ લઈ રહી છે અને ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહેલો છે.